જય સોમનાથ, જય ગુજરાત. ફરી એક વખત સ્વાગત છે આપનું SP EDUCATION 13માં. આ વિડીયોમાં જોઈશું આપણે સેવા પડતર 1 વાહન વ્યવહાર અંગેનો દાખલા નંબર 6, જે સૌરાષ્ટ્ર યુનિવર્સીટી 2001, 2002, 2007 અને 2018ના વર્ષ દરમિયાન પૂછાયેલ છે. જ્યારે આ જ દાખલો ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં 2012માં પૂછાયેલ છે અને નરસિંહ મહેતા યુનિવર્સિટીમાં 2017માં પૂછાયેલ છે. તો સૌપ્રથમ જોઈશું આપણે દાખલાની રકમ. તો દાખલાની રકમ આ પ્રમાણે છે. જલારામ બસ સર્વિસ લિમિટેડ દ્વારા રાજકોટ સિટીની અંદર નીચેની બસો પેસેન્જર માટે દોડાવવામાં આવે છે, જેમાં 10 બસ 50 મુસાફરોની વહન ક્ષમતા ધરાવે છે, જ્યારે 15 બસ છે એ 40 મુસાફરોની વહન ક્ષમતા ધરાવે છે. સામાન્ય રીતે દરેક બસ એક દિવસના 10 આવવા જવાના ફેરા કરે છે અને 8 કિલોમીટરનું અંતર દરેક ટ્રીપમાં છે અને તે સરેરાશ 75% ઉતારુ ક્ષમતાએ મુસાફરી કરે છે. વાર્ષિક આંકડા બતાવે છે કે 5 બસ દરરોજ રોડ ઉપર કામ કરતી નથી, કારણ કે તેને રિપેરની જરૂરિયાત હોય છે. નીચેના ખર્ચાઓ માર્ચ 2025 દરમિયાન થયેલા છે, જે આ પ્રમાણે છે. ગેરેજ ભાડું, કર અને વીમો રૂપિયા 25,000 છે, જે સેવા પડતર પત્રકમાં સ્થિર ખર્ચ તરીકે દર્શાવવાના છે. રોડ અને વાહન વેરો રૂપિયા 5,000 છે, જેને પણ પડતરના પત્રકમાં 5,000 સ્થિર ખર્ચના મથાળા હેઠળ દર્શાવવાના છે. મુખ્ય મેનેજરનો પગાર રૂપિયા 15,000ને પણ સ્થિર ખર્ચ તરીકે સેવા પડતર પત્રકમાં દર્શાવવાના છે. 3 સહાયક મેનેજરનો પગાર દરેકનો રૂપિયા 8,000, એ પણ આપણે 24,000 રૂપિયા સહાયક મેનેજરનો પગાર સેવા પડતર પત્રકમાં સ્થિર ખર્ચ તરીકે દર્શાવવાનો છે. તેવી જ રીતે સુપરવાઇઝરનો પગાર દરેકનો રૂપિયા 4,000 પણ સ્થિર ખર્ચ તરીકે સેવા પડતર પત્રકમાં દર્શાવવાનો છે. 25 ડ્રાઈવરનો પગાર દરેકનો રૂપિયા 2,400 પણ સ્થિર ખર્ચ તરીકે પડતરના પત્રકમાં દર્શાવવાનો છે. 30 ક્લીનરનો પગાર દરેકનો રૂપિયા 1,000 પણ સ્થિર ખર્ચ તરીકે સેવા પડતર પત્રકમાં દર્શાવવાનો છે. આ ઉપરાંત ઓફિસ સ્ટાફનો પગાર રૂપિયા 40,000 પણ સેવા પડતર પત્રકમાં સ્થિર ખર્ચ તરીકે દર્શાવવાનો છે. જ્યારે સ્ટોર વપરાશ રૂપિયા 45,000 પણ સ્થિર ખર્ચમાં દર્શાવવાનો છે. પેટ્રોલનો ખર્ચ રૂપિયા 2,40,000 ચલિત ખર્ચ તરીકે સેવા પડતર પત્રકમાં દર્શાવવાનો છે.
લુબ્રિકેન્ટનો ખર્ચ રૂપિયા 55,000 ચલિત ખર્ચ તરીકે સેવા પડતર પત્રકમાં દર્શાવવાનો છે. ટાયર અને ટ્યુબનો ખર્ચ રૂપિયા 17,500 પણ ચલિત ખર્ચ તરીકે પડતરના પત્રકમાં દર્શાવવાનો છે. ગેસ અને પાવરનો ખર્ચ રૂપિયા 3,500 પણ આપણે સ્થિર ખર્ચ તરીકે પડતરના પત્રકમાં દર્શાવવાનો છે. પરચુરણ ખર્ચાઓ રૂપિયા 18,000 સ્થિર ખર્ચ તરીકે પડતરના પત્રકમાં દર્શાવવાના છે. રિપેરનો ખર્ચ રૂપિયા 35,000 પડતરના પત્રકમાં ચલિત ખર્ચ તરીકે દર્શાવવાનો છે. આ ઉપરાંત કંપનીના પડતર પત્રકમાં ઘસારો રૂપિયા 65,000 માંડી વાળેલ છે, જે ચલિત ખર્ચ તરીકે આપણે સેવા પડતર પત્રકમાં દર્શાવવાનો છે. સેવા પડતર પત્રક કંપની માટે તૈયાર કરો અને ઉતારું કિલોમીટર દીઠ પડતર શોધી કાઢો, એટલે કે પેસેન્જર કિલોમીટર દીઠ પડતર શોધી કાઢો છે. તો આ દાખલો છે એનું આપણે પડતરનું પત્રક તૈયાર કરતા પહેલા આપણે પેસેન્જર કિલોમીટરની ગણતરી કરવાની છે. તો નોંધ નંબર 1 કરીશું આપણે પેસેન્જર કિલોમીટરની ગણતરી. તો પેસેન્જર કિલોમીટરની ગણતરી કરતી વખતે બસની સંખ્યા અને મુસાફરની સંખ્યા ધ્યાનમાં લેવાની છે, તેમજ આવવા જવાના ફેરા, બે સ્થળ વચ્ચેનું અંતર, જે કેટલા ટકા ઉતારું કે પેસેન્જરની ક્ષમતા ધરાવે છે એ. તો પેસેન્જર કિલોમીટર બરાબર અંતર, તો અંતર છે 8 કિલોમીટર. બસની સંખ્યા, તો બંને બસની સંખ્યા અલગ અલગ છે, તો બંને બસ માટે અલગ અલગ ગણીશું પેસેન્જર કિલોમીટર. ટ્રીપની સંખ્યા છે એ દાખલામાં આપણને આપી છે 10. મહિનાના ખરેખર દિવસો તો માર્ચ મહિનાનો છે તો એને 31 દિવસ ધ્યાનમાં લેવાના છે અને વહન ક્ષમતા છે એ 50 મુસાફર અને 40 મુસાફરના 75% લેખે ધ્યાનમાં લેવાની છે. તો સૌપ્રથમ આપણે 10 બસના માસિક પેસેન્જર કિલોમીટર શોધીશું. તો અંતર છે 8 કિલોમીટર ગુણ્યા બસની સંખ્યા છે 10 ગુણ્યા ટ્રીપ એટલે કે આવવા જવાના ફેરા છે 10 ગુણ્યા 31 માર્ચના દિવસો ગુણ્યા 50ના 75% લેખે. આ બધાનું આપણે સાદું રૂપ આપીને ગુણાકાર કરીશું તો મળશે 9,30,000 10 બસના માસિક પેસેન્જર કિલોમીટર. હવે આપણે શોધીશું 15 બસના માસિક પેસેન્જર કિલોમીટર. તો 8 ગુણ્યા 15 ગુણ્યા 10 ગુણ્યા 31 કરીશું અને 15 બસની બેઠક ક્ષમતા છે 40, 40ના 75% કરવાના છે. તો 8 ગુણ્યા 15 ગુણ્યા 10 ગુણ્યા 31 ગુણ્યા 40ના 75% કરીશું તો મળશે આપણને 11,16,000. હવે કુલ 25 બસના માસિક પેસેન્જર કિલોમીટર મળશે આપણને 9,30,000 વત્તા 11,16,000 એટલે મળશે 20,46,000. પરંતુ દાખલામાં આપણને સૂચના આપી છે કે વાર્ષિક આંકડા બતાવે છે કે 5 બસ દરરોજ રોડ ઉપર કામ કરતી નથી, કારણ કે તેને રિપેરની જરૂરિયાત હોય છે, તેથી ફક્ત 20 જ બસ કામ કરે છે. તો કુલ પેસેન્જર કિલોમીટર છે 20,46,000 એ 25 બસ માટે છે, તો 20 બસ માટે આપણે શોધવાનો છે. તો 83 મૂકવાની છે. 25 બસ હોય ત્યારે કુલ પેસેન્જર કિલોમીટર 20,46,000 છે, તો 20 બસે કેટલા? તો 20 ગુણ્યા 2 20,46,000 ગુણ્યા 20 ભાગ્યા 25 કરીશું તો મળશે આપણને પેસેન્જર કિલોમીટર 16,36,800, જે પડતરના પત્રકમાં જમણી બાજુ ખૂણામાં દર્શાવવાના છે. તો હવે આપણે બનાવીશું જલારામ ટ્રાન્સપોર્ટ કંપનીનું સેવા પડતર પત્રક. તો વિદ્યાર્થી મિત્રો, એક પાનામાં સેવા પડતર પત્રક આવી રીતે તૈયાર કરી લેવાનું છે. જલારામ બસ સર્વિસ લિમિટેડનું સેવા પડતર પત્રક, કુલ પેસેન્જર કિલોમીટર 16,38,600, નોંધ 1 મુજબ વિગત, પછી માસિક ખર્ચ રૂપિયા અને પેસેન્જર કિલોમીટર દીઠ ખર્ચ રૂપિયા, સ્થિર ખર્ચ, ત્યારબાદ સ્થિર ખર્ચનો સરવાળો કરવાનો છે અને કુલ પેસેન્જર સ્થિર ખર્ચ શોધવાનો છે, ચલિત ખર્ચા અને કુલ ચલિત ખર્ચનો સરવાળો કરવાનો છે. પછી સ્થિર ખર્ચ અને ચલિત ખર્ચનો સરવાળો કરીશું તો આપણને કુલ ખર્ચ મળશે અને પેસેન્જર કિલોમીટર દીઠ ખર્ચ પણ મળશે. તો આવી રીતે પડતરનું પત્રક એક પાનામાં તૈયાર કરી લેવાનું છે. હવે દાખલાની વિગતો જોઈ અને આપણે પત્રકમાં મૂકતા જઈશું. અનુક્રમે સ્થિર ખર્ચમાં આવતી વિગત સ્થિર ખર્ચમાં અને ચલિત ખર્ચમાં સમાવેશ થતી વિગતનો ચલિત ખર્ચમાં મૂકીશું. તો ગેરેજ ભાડું, કર અને વીમો રૂપિયા 25,000 છે, જે આપણે સ્થિર ખર્ચમાં પડતરના પત્રકમાં દર્શાવવાનો છે. તો સેવા પડતર પત્રકમાં જઈશું, સ્થિર ખર્ચમાં લખીશું ગેરેજ ભાડું, કર અને વીમો રૂપિયા 25,000. ત્યારબાદ રોડ અને વાહન વેરો રૂપિયા 5,000 છે, જે સ્થિર ખર્ચ તરીકે સેવા પડતર પત્રકમાં દર્શાવવાનો છે. તો સેવા પડતર પત્રકમાં જઈશું, વિગતમાં લખીશું રોડ અને વાહન વેરો રૂપિયા 5,000. ત્યારબાદ છે મુખ્ય મેનેજરનો પગાર રૂપિયા 15,000 સ્થિર ખર્ચમાં દર્શાવવાનો છે. તો સ્થિર ખર્ચમાં જઈશું, વિગતમાં લખીશું મુખ્ય મેનેજરનો પગાર અને રકમમાં લખીશું રૂપિયા 15,000. ત્યારબાદ ત્રણ સહાયક મેનેજરનો પગાર દરેકનો રૂપિયા 8,000 છે, તો ત્રણ સહાયક મેનેજરનો પગાર થશે 24,000, જે સ્થિર ખર્ચ તરીકે પડતરના પત્રકમાં દર્શાવવાનો છે. તો પડતરના પત્રકમાં જઈશું, વિગતમાં લખીશું સહાયક મેનેજરનો પગાર 8,000 ગુણ્યા 3, તો મળશે આપણને 24,000. ત્યારબાદ સુપરવાઇઝરનો પગાર દરેકનો રૂપિયા 4,000 છે, તો કુલ પગાર 16,000 આપણે પડતરના પત્રકમાં દર્શાવવાનો છે. તો પડતરના પત્રકમાં જઈશું, વિગતમાં લખીશું સુપરવાઇઝરનો પગાર 4,000 ગુણ્યા 4, તો મળશે આપણને રૂપિયા 16,000.
ત્યારબાદ 25 ડ્રાઈવરનો પગાર દરેકનો રૂપિયા 2400 લેખે દર્શાવવાનો છે. તો ડ્રાઈવરનો પગાર પણ સ્થિર ખર્ચ તરીકે અહીંયા દર્શાવવાનો છે. તો પડતરના પત્રકમાં જઈશું, વિગતમાં લખીશું ડ્રાઈવરનો પગાર 2400 ગુણ્યા 25, તો મળશે આપણને રૂપિયા 60,000. ડ્રાઈવરના પગાર બાદ 30 ક્લીનરનો પગાર દરેકનો રૂપિયા 1000 છે. તો ક્લીનરનો પગાર રૂપિયા 30,000 સ્થિર ખર્ચ તરીકે પડતરના પત્રકમાં દર્શાવવાનો છે. તો સેવા પડતર પત્રકમાં જઈશું અને બતાવીશું ક્લીનરનો પગાર. તો વિગતમાં લખીશું ક્લીનરનો પગાર 1000 ગુણ્યા 30, તો મળશે આપણને રૂપિયા 30,000. ત્યારબાદ આપણે ઓફિસ સ્ટાફનો પગાર રૂપિયા 40,000 છે, જેને પણ સ્થિર ખર્ચ તરીકે સેવા પડતર પત્રકમાં દર્શાવવાનો છે. તો સેવા પડતર પત્રકમાં જઈશું, વિગતમાં લખીશું સ્થિર ખર્ચમાં ઓફિસ સ્ટાફનો પગાર રૂપિયા 40,000. ત્યારબાદ દાખલામાં આપણને આપ્યું છે સ્ટોર્સનો વપરાશ રૂપિયા 45,000ને પણ સ્થિર ખર્ચ તરીકે દર્શાવવાનો છે સેવા પડતર પત્રકમાં. તો સેવા પડતર પત્રકમાં જઈશું અને વિગતમાં લખીશું સ્ટોર્સ વપરાશ અને રકમના ખાનામાં લખીશું રૂપિયા 45,000. સ્ટોર્સ વપરાશ બાદનો ખર્ચ છે પેટ્રોલનો ખર્ચ રૂપિયા 2,40,000, જેને ચલિત ખર્ચ તરીકે સેવા પડતર પત્રકમાં દર્શાવવાનો છે અને પેસેન્જર કિલોમીટર દીઠ શોધવાનો છે. તો પડતરના પત્રકમાં જઈશું અને ચલિત ખર્ચમાં દર્શાવીશું પેટ્રોલ ખર્ચ. તો વિગતમાં લખીશું પેટ્રોલ 2,40,000, 2,40,000 ભાગ્યા 16,36,800 કરીશું તો પેસેન્જર કિલોમીટર દીઠ મળશે 0.174. તો ખાસ યાદ રાખવાનું છે કે ચલિત ખર્ચ હોય ત્યારે દર વખતે આપણે પેસેન્જર કિલોમીટર દીઠ શોધવાનો છે. તો કે જે તે ચલિત ખર્ચ હોય એને પેસેન્જર કિલોમીટર દીઠ વડે ભાગતા, પેસેન્જર કિલોમીટર વડે ભાગતા પેસેન્જર કિલોમીટર દીઠ ખર્ચ મળશે. પેટ્રોલ બાદ છે લુબ્રિકેન્ટનો ખર્ચ રૂપિયા 55,000 ચલિત ખર્ચ તરીકે દર્શાવવાનો છે અને પેસેન્જર કિલોમીટર દીઠ પણ દર્શાવવાનો છે. તો પડતરના પત્રકમાં જઈશું, ચલિત ખર્ચમાં લખીશું લુબ્રિકેન્ટનો ખર્ચ, રકમમાં લખીશું 55,000, 55,000 ભાગ્યા 16,36,800 કરીશું તો મળશે આપણને પેસેન્જર કિલોમીટર દીઠ રૂપિયા 0.034 પૈસા.
ત્યારબાદ ટાયર અને ટ્યુબનો ખર્ચ રૂપિયા 17,500 છે, જેને પણ ચલિત ખર્ચ તરીકે દર્શાવવાનો છે અને પેસેન્જર કિલોમીટર દીઠ પણ દર્શાવવાનો છે. તો ચલિત ખર્ચમાં જઈશું અને ટાયર ટ્યુબ ખર્ચ દર્શાવીશું. તો પડતરના પત્રકમાં ચલિત ખર્ચમાં લખીશું ટાયર ટ્યુબનો ખર્ચ, રકમમાં લખીશું 17,500 અને 17,500 ભાગ્યા 16,000 16,38,000 36,800 કરીશું તો મળશે 0.011. ત્યારબાદ આપણને ગેસ અને પાવરનો ખર્ચ રૂપિયા 3500 આપ્યો છે, સ્થિર ખર્ચ તરીકે દર્શાવવાનો છે સેવા પડતર પત્રકમાં. તો સેવા પડતર પત્રકમાં જઈશું, સ્થિર ખર્ચમાં લખીશું ગેસ અને પાવરનો ખર્ચ રૂપિયા 3500. ત્યારબાદ આપણને પરચુરણ ખર્ચા રૂપિયા 18,000 આપેલા છે, જેને પણ આપણે સ્થિર ખર્ચમાં દર્શાવવાના છે. તો પડતરના પત્રકમાં જઈશું, વિગતમાં લખીશું પરચુરણ ખર્ચા અને રકમના ખાનામાં લખીશું રૂપિયા 18,000. હવે આપણે બધા જ સ્થિર ખર્ચાઓ દર્શાવી દીધા છે, એટલે એક માસિક કુલ સ્થિર ખર્ચ શોધીશું અને પેસેન્જર કિલોમીટર દીઠ સ્થિર ખર્ચ શોધીશું. તો સ્થિર ખર્ચનો સરવાળો કરીશું તો 25,000 વત્તા 5,000 વત્તા 15,000 વત્તા 24,000 વત્તા 16,000 વત્તા 60,000 વત્તા 30,000 વત્તા 40,000 વત્તા 45,000 વત્તા 3500 વત્તા 18,000 કરીશું તો કુલ સ્થિર ખર્ચ મળશે રૂપિયા 2,81,500. 2,81,500ને 16,36,800 વડે ભાગીશું તો પેસેન્જર કિલોમીટર દીઠ મળશે આપણને 0.172. તો ખાસ યાદ રાખવાનું છે કે સ્થિર ખર્ચ હંમેશા કુલ સરવાળો થઈ ગયા બાદ જ આપણે પેસેન્જર કિલોમીટર દીઠ શોધવાનો છે. તો 2,81,500 ભાગ્યા 16,36,800 કરીશું તો મળશે 0.172. હવે દાખલામાં આપણને આપેલું છે રિપેર ખર્ચ રૂપિયા 35,000 ચલિત ખર્ચ તરીકે દર્શાવવાનો છે અને પેસેન્જર કિલોમીટર દીઠ પણ શોધવાનો છે. તો પડતરના પત્રકમાં જઈશું, ચલિત ખર્ચમાં લખીશું રિપેરનો ખર્ચ, રકમમાં લખીશું 35,000. 35,000 ભાગ્યા 16,36,800 કરીશું તો આપણને પેસેન્જર કિલોમીટર દીઠ મળશે 0.021. ત્યારબાદ દાખલામાં આપણને ઘસારાની રકમ આપેલી છે, તો ઘસારો પડતરના પત્રકમાં 65,000 માંડી વાળેલ છે, તો હંમેશા સેવા પડતરમાં ઘસારાનો ચલિત ખર્ચ તરીકે ગણવાનો છે અને ચલિત ખર્ચમાં દર્શાવવાનો છે. તો પડતરના પત્રકમાં જઈશું અને દર્શાવીશું ઘસારો, રકમમાં લખીશું 65,000 અને 65,000 ભાગ્યા 16,36,800 કરીશું તો મળશે 0.040. હવે આપણે કુલ ચલિત ખર્ચનો સરવાળો કરીશું અને પેસેન્જર કિલોમીટર દીઠ ચલિત ખર્ચ શોધીશું.
તો કુલ ચલિત ખર્ચનો સરવાળો કરીશું તો 2,40,000 વત્તા 55,000 વત્તા 17,500 વત્તા 35,000 વત્તા 45,000 કરીશું તો કુલ ચલિત ખર્ચ મળશે 4,12,500. 4,12,500 ને 16,36,800 વડે ભાગીશું તો મળશે આપણને 0.252. હવે આપણે કુલ ખર્ચ અને પેસેન્જર કિલોમીટર દીઠ ખર્ચ શોધવાનો છે. તો પડતરના પત્રકમાં જઈશું અને કુલ ખર્ચ શોધીશું તો સ્થિર ખર્ચ છે 2,81,500 વત્તા 4,12,500 કરીશું તો માસિક ખર્ચ મળશે આપણને કુલ સ્થિર અને ચલિત થઈને 6,94,000. 6,94,000ને આપણે 16,36,800 વડે ભાગીશું તો મળશે આપણને 0.424. આમ 6,94,000ને 16,36,800 વડે ભાગતા પેસેન્જર કિલોમીટર દીઠ ખર્ચ મળશે 0.424 અને કુલ ખર્ચ મળશે 6,94,000. તો આવી રીતે પડતરનું પત્રક તૈયાર કરી લેવું. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, લિંકને મિત્રો સાથે શેર કરો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય સોમનાથ, જય ગુજરાત, thank you. આવો જ એક દાખલો છે જે જાતે ગણવા માટે પ્રયત્ન કરવાનો છે, જેની રકમ આ પ્રમાણે છે. તો કે સુરેન્દ્રનગર બસ સર્વિસ લિમિટેડ દ્વારા સુરેન્દ્રનગર સિટીની અંદર નીચેની બસો પેસેન્જર માટે દોડાવવામાં આવે છે. 10 બસ છે 50 મુસાફરોની વહન ક્ષમતા ધરાવે છે, જ્યારે 15 બસ છે એ 40 મુસાફરોની વહન ક્ષમતા ધરાવે છે. સામાન્ય રીતે દરેક બસ એક દિવસમાં 10 આવવા જવાના ફેરા કરે છે અને 8 કિલોમીટરનું અંતર દરેક ટ્રીપમાં છે અને તે સરેરાશ 75% ઉતારુ ક્ષમતાએ મુસાફરી કરે છે. વાર્ષિક આંકડા બતાવે છે કે 5 બસ દરરોજ રોડ પર કામ કરતી નથી, કારણ કે તેને રિપેરની જરૂરિયાત હોય છે. નીચેના ખર્ચાઓ માર્ચ 2025 દરમિયાન થયેલા છે, જેમાં ગેરેજ ભાડું, કર અને વીમો રૂપિયા 2500 છે. સ્થિર ખર્ચ તરીકે સેવા પડતર પત્રકમાં દર્શાવવાનો છે. રોડ અને વાહન વેરો 500 રૂપિયા, જે સેવા પડતર પત્રકમાં સ્થિર ખર્ચ તરીકે દર્શાવવાનો છે. મુખ્ય મેનેજરનો પગાર રૂપિયા 1500 સેવા પડતર પત્રકમાં સ્થિર ખર્ચ નીચે દર્શાવવાનો છે. 3 સહાયક મેનેજરનો પગાર દરેકનો રૂપિયા 800 પણ સ્થિર ખર્ચમાં દર્શાવવાનો છે સેવા પડતર પત્રકમાં. તેવી જ રીતે 4 સુપરવાઇઝરનો પગાર દરેકનો રૂપિયા 400 સેવા પડતર પત્રકમાં સ્થિર ખર્ચમાં દર્શાવવાનો છે. 25 ડ્રાઈવરનો પગાર દરેકનો રૂપિયા 240 સેવા પડતર પત્રકમાં સ્થિર ખર્ચમાં દર્શાવવાનો છે. 30 ક્લીનરનો પગાર દરેકનો રૂપિયા 100 સેવા પડતર પત્રકમાં સ્થિર ખર્ચમાં દર્શાવવાનો છે. ઓફિસ સ્ટાફનો પગાર રૂપિયા 4000 સ્થિર સેવા પડતર પત્રકમાં સ્થિર ખર્ચમાં દર્શાવવાનો છે. સ્ટોર્સનો વપરાશ રૂપિયા 4500 સેવા પડતર પત્રકમાં સ્થિર ખર્ચમાં દર્શાવવાનો છે. પેટ્રોલ રૂપિયા 24,000 સેવા પડતર પત્રકમાં ચલિત ખર્ચમાં દર્શાવવાનું છે. લુબ્રિકેન્ટનો ખર્ચ રૂપિયા 5500 સેવા પડતર પત્રકમાં ચલિત ખર્ચમાં દર્શાવવાનો છે.
ટાયર અને ટ્યુબનો ખર્ચ રૂપિયા 1750 ચલિત ખર્ચમાં દર્શાવવાનો છે સેવા પડતર પત્રકમાં. ગેસ અને પાવરનો ખર્ચ રૂપિયા 350 સેવા પડતર પત્રકમાં સ્થિર ખર્ચમાં દર્શાવવાનો છે. પરચુરણ ખર્ચા રૂપિયા 1800 સેવા પડતર પત્રકમાં સ્થિર ખર્ચમાં દર્શાવવાના છે. જ્યારે રિપેરનો ખર્ચ રૂપિયા 3500 સેવા પડતર પત્રકમાં ચલિત ખર્ચમાં દર્શાવવાનો છે. કંપનીના પડતર પત્રકમાં ઘસારો રૂપિયા 6500 માંડી વાળેલ છે. સેવા પડતર પત્રકમાં ઘસારો ચલિત ખર્ચમાં દર્શાવવાનો છે. સેવા પડતર પત્રક તૈયાર કરો અને ઉતારું કિલોમીટર દીઠ પડતર શોધી કાઢો. તો આ દાખલો છે એ વિદ્યાર્થી મિત્રો જાતે ગણવા માટે પ્રયત્ન કરવાનો છે, આગળના દાખલા જેવો જ છે. અગેન, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, લિંકને મિત્રો સાથે શેર કરો. ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી અને નવા વિડીયો જોવા માગો છો તો ચેનલ સબસ્ક્રાઇબ કરો અને નવો કયો દાખલો ગણવા માગો છો તો કમેન્ટ સેક્શનમાં લખો. જય સોમનાથ, જય ગુજરાત, thank you.